જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જે આપણે માંડવી વાવવા નથી, એકદમ મસ્ત માંડવી ઉગી આવી છે અને થોડુંક અમથું ખડ પણ છે, તો એ આપણે નેદવું કે નહીં એ નક્કી કરવા જ આવ્યા છે કે ખડ લેવાય એવું થઈ ગયું છે, તો એક બે દીમાં નેદવી પડશે ને હજી એકવાર આપણે વેલી પણ હાંકવી પડશે. એકવાર તો હાંકી દીધી છે અને મસ્ત એક હરખી માંડવી ઉગી ગઈ છે. હવે ધ્યાન રોજનું ને ગાયુંનું રાખવાનું છે. આપણે લવારી ગયા હતા, આટો મારીને વહી આવ્યા છે અને આવીને રાધા પાસે આવશે, કારણ કે બધા બેઠા છે ને રાધા ઊભી છે. તો રાધાને અત્યારે હું બહુ બેહવું ગમતું નહીં, બહુ ઊભું રહેવું ગમતું નહીં અને હજી કામમાં ગળા નથી, એટલે વૈયા તો વાર લાગશે.
હમ.
રાધા લક્ષ્મી તો અહીંયા આવ્યા નથી, ઊભી થઈ નથી.
એને ઊભું થઈ જવાનું મન થઈ ગયું કા?
હા, માખી હોય કે વરસાદને કારણે એટલી કવરાવે છે. વરસાદ સવાર દીનો શરૂ છે, જાળીમાંથી થોડો વરસાદ છે.
ના, ફૂલ વરસાદ ઉપરથી પડે છે એક ધારો.
બાર કુલર
હમ એ ગરમી થાય છે એટલે
ગરમી થાય છે અને માખું કવરાવે, કારણ કે વરસાદનું વાતાવરણ થાય એટલે માખું ડબલ આવે.
હમ. નાલે શાક એનું બનાવ્યું?
ત્યાં દાળનું બનાવ્યું છે, આપણે દાળ ભેળી હતી ને એટલે એટલે આ વરસાદનું કઠોળ વાળું શાક હોય ને તો ભાવે.
વાહ ભાઈ વાહ. અને કઠોળો ખવાય વરસાદમાં વધારે વધારે તો.
હા.
પછી આપણે જે લીલોતરી શાકભાજી અત્યારે બહુ ઓછી ખવાય, એનાથી પિત્ત થાય.
હમ. હા, એટલે અને અત્યારે શાક બકાલું બધું છે ને પાણી બહુ પકડે પકડે એટલે વધારે, એટલે કઠોળ હોય ને તો મજા આવે.
પાણી પકડે. હમ.
ગાયો બધી આજે ઊભી છે, કારણ કે વરસાદવાળું વાતાવરણ છે અને મસરા અને માખી કોવરાવતી હોય. અત્યારે તો એટલા બધાનો હાનના વધારે થાય એટલે, અને ધવાડી કરશું સવારે કરી હતી, અને હાનના કરવાની છે, એટલે બધી વરસાદને કારણે ભીનું છે એટલે ઊભી છે. વાળીને તો કોરું રાખી, પણ વરસાદ વરસે ત્યાં સુધી ગાયું બેહે ને ઊભી રહી. અને વરસાદ બપોરના બાર વાગ્યાથી લઈને હજી શરૂ છે. વાગી ગયા છે પોણા ત્રણ ઘડિયાળમાં. અને અહીંયા જો ઢગલો કરી દીધો છે કપડાનો બધાએ. ને આજે વરસાદના પલ્લીને આવ્યા છે એટલે થાકી ગયા, એટલે થોડીક ઠંડી લાગે છે, ઓઢાડી દીધો અને હુઈ ગયા છે. બા બધા, એ પૂર્વા દાદા બધા હુતા છે. મને જ્યારે બધા હુતા હોય ત્યારે વધારે મન થાય કે કંઈક અલગ કામ કરું, એટલે મેં આજે કબાટ ખોલી અને કપડાનો બધો ઢગલો લગાડી દીધો છે અહીંયા. હકેલા હતા તો એમ ફરી હરખો કરી નાખું, કબાટ પણ હરખો થઈ જાય અને ત્યાં એક કલાક વહી જાય ત્યાં માલનો પણ ટાઈમ થઈ જાય. અને કાલે કાચની બોટલો જે કાંઈ મગાવી છે બધી બોટલ, ખોખા અને એનું પેકિંગ બધું અહીંયા ઉપર મૂકી દીધું, કારણ કે હેઠે રાખવું બહુ મુશ્કેલ પડે ચોમાસાનું, અને ઘરમાં હોય એટલે જગ્યા જોઈ જાય એટલા માટે તો આવી રીતના મૂકી દીધું છે.
કારણ કે કાચની બોટલમાં જેટલી જગ્યા ન જવે ને એટલી જગ્યા તો હામી થર્મોકોલમાં જવે. થર્મોકોલ કારણ કે બહાર ગમે ત્યાં મોકલવું હોય ઓલ ઇન્ડિયામાં અથવા તો વિદેશમાં, તો થર્મોકોલ હોય ને તો કાચની બોટલને વાંધો ન આવે, એટલા માટે થર્મોકોલને અત્યારે ને ગઈકાલે પેકિંગ કરવાનું છે, ફરી પાછું ત્યાંથી ઉતારવું પડશે. હમણાં તો આમ જ મૂકવાનું મૂકવું પડશે, કારણ કે પછી કંઈક સગવડ કરશું. અત્યારે ચોમાસાનું કાંઈ હેઠું રખાય નહીં ને એમાંય પૂરવા એટલી કવરાવે કે વાત ન પૂછો, એટલે હેઠું તો રખાય જ નહીં, ફોડી નાખે. તો આપણે કપડાં હકેલવા બેસી જઈ, મળી પછી ફરી પાછા. રાઈટ પાંચ વાગી ગયા છે અને માલ દોવાનો ટાઈમ થઈ ગયો, વરસાદ શરૂ છે, શરૂ વરસાદમાં દોવા ગયા છે. જેની અને એશવી, શુભમ એશવી જાય છે ટ્યુશન. પૂર્વા ટાટા કહી દે. અને અહીંયા કપડાં હકેલાઈ ગયા છે અને જેનિશાબેને વરસાદનું બાનું કાઢી અને ઘરે રહ્યા છે આજ. તો આ કપડાં હકેલાઈને અહીં મૂકે ને હવે કબાટમાં ગોઠવવાના છે. પૂર્વા હારા રેવા દે તો બધા વીખી નાખે છે. બહુ ઘૂંઘટ કાઢવો ગમે. જેનિશા કપડાનું કામ પતી ગયું છે અને હાડલાનો કટકો લઈને માથે ઓઢે છે. લલ્લા મેરી લલ્લા મેરી કરે છે.
બોલતા તો આવડતું નથી કઈ.
ના એ નહીં, જેનિશા હાડલાનો કટકો લઈને માથે ઓઢે કે યશોદા મૈયા બનવું એમ.
કેમ છે?
શરૂ વરસાદમાં જવાનું છે આપણે માલ દોવા માટે. તો ગોરી ઉમા એ તો દોવાઈ ગયા છે, હવે હું જાઉં છું જાનકી દોવા અને જેનીના પપ્પા જાહે લક્ષ્મીને દોવા. હા
હાથ લાંબા પણ કામ ના.
હવે
હવે રેડી.
નદી જાય છે રોડ ઉપર, પાણીની જરૂર હોય તો લઈ લેજો.
પાણી પાણી થોડું.
સાંજનો સમય થઈ ગયો છે, આપણે ગાયું પાઈ લીધી છે, વાહિંદુ કરી નાખ્યું છે અને માલને નીરી પણ દીધું છે. છેલ્લું કામ બાકી હતું ધવાડીનું, તો આપણે જો તાજા લીમડાની લાવી અને ધવાડી, પાંદડા ભીના હતા પણ તોય તે મસ્ત ધવાડી થાય છે લીમડાની, અને ધવાડામાં સુગંધ આવે છે લીમડાની, એટલી મસ્ત ધવાડી થઈ ગઈ છે. તો આખા તગારા સાણના ભરી દીધા ને એટલે મોડે સુધી ધવાડો હેલા કરશે. તાપ થઈ ગયો હોય ને તો ન હાલે, પણ ધવાડો છે ને એટલે મોડે સુધી તાપ રહે. એટલે આપણે જો આજ લીલા ડોડા મકાઈ લેવા હતા તો બાફી નાખ્યા છે, માલ ઢોરનું બધું કામ કરી નાખ્યું, થોડીક ભૂખ લાગી છે એટલે ડોડા બાફી નાખ્યા હતા. ડોડા બાફવા મૂકી દીધા હતા, ત્યાં માલનું કામ થઈ ગયું અને ડોડા પણ બફાઈ ગયા. તો બધા રાહ જોવે છે, જો કેમ ઉભા.
<laughs>
કારણ કે એટલા ભાવે જ એટલા ચોમાસામાં. આખા બારે મહિના મળે, પણ જે ચોમાસામાં ભાવે ને બાફેલા ડોડા, એવા એકેય ઋતુમાં ન ભાવે. હાસુ બોલજો, ભાવે કે નહીં?
ભાવે જ ને, ચોમાસામાં તો ડોડા બહુ મજા આવે.
હા, તો આપણે બધા ડોડા ખાઈ છીએ અત્યારે. માલનું કામ કરીને થાકેલા હોય ને પછી જે ડોડા ખાવાની મજા આવે ને કંઈક અલગ જ મજા આવે. અને બા અને દાદા બે ખાટલે ખાય છે ને અમે અહીંયા ખાઈ છીએ.
જો પૂર્વ ડોડા લઈને આવી.